વડોદરા શહેરમાં ચાલુ મહિને કમળા અને ટાઇફોઇડના કેસમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે. ગત વર્ષે ઓગસ્ટ મહિનાના આંકડા કરતાં આ વર્ષે ઓગસ્ટના મહિનામાં અત્યાર સુધી પાણીજન્ય રોગચાળાના કેસમાં 100થી વધુ કેસનો વધારો નોંધાયો છે. ચેપી રોગ હોસ્પિટલ ખાતે 50 બેડની હોસ્પિટલમાં 40થી 45 દર્દીઓ હાલ એડમિટ છે, જ્યારે અન્યની સારવાર ઘરેથી ચાલી રહી છે, એટલે એકંદરે રોગમાં વધારો જોવા મળ્યો છે. આરોગ્ય વિભાગના અધિકારીએ ઉમેર્યું છે કે શહેરમાં કમળા અને ટાઇફોઇડના કેસ આવ્યા છે તે એકંદરે શહેરના તમામ વિસ્તારમાં છૂટાછવાયા નોંધાયા છે. કોઈ એક ચોક્કસ વિસ્તારમાં બહોળી સંખ્યામાં લોકો રોગચાળાના ભરડામાં આવ્યા હોય તેવું હજુ જણાયું નથી. મોટાભાગે લોકોને બહારનું ખાવાથી તથા કોન્ટામિનેશનના પ્રશ્નના કારણે હાલ વડોદરામાં ટાઇફોઇડ અને કમળાના કેસમાં ઉછાળો જણાઈ રહ્યો છે. તેથી લોકોએ બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને ચોખ્ખું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ, સાથે મચ્છરદાનીમાં સૂવું જોઈએ તેમ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે.
એકચ્યુઅલી વરસાદની સિઝન શરૂ થાય જુલાઈ મહિનામાં, જૂન જુલાઈમાં, એટલે જે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોના કેસોમાં વધારો જોવા મળે એ દર વર્ષનો સિઝનલ ટ્રેન્ડ છે. એ જ પ્રમાણે આ વખતે પણ પાણીજન્ય રોગોમાં પણ વધારો છે અને મચ્છરજન્ય રોગો પણ જોવા મળી રહ્યા છે. પાણીજન્યમાં મુખ્યત્વે કમળો, ટાઇફોઇડ, ઝાડા ઉલટી એવા કેસો જોવા મળે છે. મચ્છરજન્યમાં મેલેરિયા અને અન્ય બીજા વાયરલ ડિસીઝીસ જોવા મળે. આપણે ત્યાંની વાત કરું તો ઓપીડીમાં રોજ 101 પેશન્ટ નોંધાય, જે પૈકી 20થી 25 પેશન્ટ કમળાના હોય, 10એક પેશન્ટ ટાઇફોઇડના જોવા મળી રહ્યા છે. બાકીના વાયરલ ફીવરના પણ હોય છે. લોકોએ મુખ્યત્વે જે બહાર જે ખુલ્લા ખાદ્ય પદાર્થ વેચાતા હોય, પાણીપુરી છે કે પેલા શરબત છે, એ પીવાનું બને ત્યાં સુધી ટાળવું જોઈએ, કારણ કે આ સિઝનમાં એ પાણી અશુદ્ધ હોવાના શક્યતા છે. અને બાકી મચ્છરજન્ય રોગો માટે મચ્છરદાનીનો ઉપયોગ અથવા તો મોસ્કીટો રિપેલન્ટ, ગુડ નાઇટ વગેરે જે મળતું હોય એનો ઉપયોગ કરવો જોઈએ.